મિત્રો, આજકાલ અનંત અને રાધિકાના લગ્ન ખૂબ જ ચર્ચામાં છે. આ લગ્નમાં અંબાણી પરિવારે લગભગ 5000 કરોડ રૂપિયાનો ખર્ચ કર્યો છે. ત્યારે હવે સવાલ એ થાય છે કે રાધિકા મર્ચન્ટને તેના પરિવાર દ્વારા કરિયાવરમાં શું શું આપવામાં આવ્યું હશે? મિત્રો, તમને ખબર હશે કે જ્યારે આપણા જેવા સામાન્ય લોકોને ત્યાં લગ્ન થાય છે ત્યારે સેટી, પલંગ, સોફા સેટ, ફ્રીજ, ઘરવખરી વગેરે કન્યાને કરિયાવર તરીકે આપવામાં આવે છે. પરંતુ મિત્રો, ધનવાન લોકોના લગ્નમાં આવું હોતું નથી. મતલબ કે તેઓ વર અને કન્યાને કરિયાવર નહીં પરંતુ મોંઘી મોંઘી કરોડો રૂપિયાની ગિફ્ટ આપે છે. મિત્રો, આજે આપણે જાણીશું કે અનંત અને રાધિકાના લગ્ન સમયે પરિવાર દ્વારા કોણે શું ગિફ્ટ આપી, કોણે આપી સૌથી મોંઘી ગિફ્ટ. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઈક જરૂર કરજો. પહેલું, વિરેન મર્ચન્ટ. મિત્રો, વિરેન મર્ચન્ટ રાધિકા મર્ચન્ટના પિતા છે અને એન્કોર હેલ્થ કેરના સીઈઓ છે. જો આપણે તેમની નેટવર્થ વિશે વાત કરીએ તો તેમની નેટવર્થ લગભગ 1000 કરોડ રૂપિયાથી પણ વધારે છે. વિરેન બાંદ્રામાં રહે છે અને તેણે પોતાના ભાવિ જમાઈ અનંત અંબાણી અને પુત્રી રાધિકાને તેમના લગ્ન પ્રસંગે તેમનું બાંદ્રાનું ઘર ગિફ્ટ કર્યું છે અને આ ઘરની કિંમત લગભગ 120 કરોડ રૂપિયા છે. બીજું, મુકેશ અંબાણી. મિત્રો, અંબાણી તેમના નામને કારણે ઓછા પરંતુ તેમની સ્ટાઇલ અને ભેટને કારણે વધુ ચર્ચામાં રહે છે. મુકેશ અંબાણીએ તેમની પુત્રી ઈશા અંબાણી માટે તેના લગ્નમાં 450 કરોડની કિંમતનું સી ફેસિંગ ઘર બનાવ્યું હતું, જે એન્ટેલિયા પછી મુંબઈમાં સૌથી મોંઘું ઘર છે. જ્યારે તેમણે મોટા પુત્ર આકાશને તેમના લગ્ન પર અમેરિકામાં એક હવેલી ભેટ આપી હતી, જેની કિંમત લગભગ 650 કરોડ રૂપિયા છે. હવે અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટને દુબઈમાં પ્રી વેડિંગ ઇવેન્ટમાં એક વિલા ગિફ્ટ કરવામાં આવ્યો છે. આ વિલા દુબઈના પામ આઇલેન્ડ પર મોજૂદ છે. ઘણા અહેવાલો અનુસાર આ વિલાની કિંમત લગભગ 350 કરોડ રૂપિયા હોવાનું બહાર આવ્યું છે. નીતા અંબાણી. મિત્રો, અનંત અંબાણી નીતા અંબાણીના સૌથી પ્રિય બાળક છે, તેથી તે મોટે ભાગે નીતા અંબાણી સાથે જ જોવા મળે છે અને અનંતના લગ્ન સમારોહમાં નીતા અંબાણી અને મુકેશ અંબાણીના ઘણા ડાન્સિંગ વિડીયો વાયરલ થયા હતા, જેના કારણે સ્પષ્ટપણે જોઈ શકાય છે કે તેઓ કેટલા ખુશ દેખાઈ રહ્યા છે. નીતા અંબાણીએ તેમના પુત્ર અનંત અને પુત્રવધુ રાધિકાને એક ખાનગી યાટ ગિફ્ટ કરી છે, જેની કિંમત લગભગ 102 કરોડ રૂપિયા છે. ઈશા અંબાણી. મિત્રો, બહેન ઈશાએ આ ખુશીના અવસર પર અનંત અને રાધિકાને એક રોલ્સ રોયલ કાર ગિફ્ટ કરી છે, જેની કિંમત 12 કરોડ રૂપિયા છે. જ્યારે મોટાભાઈ આકાશ અંબાણીએ તેના વહાલા ભાઈ અને ભાભીને તેમના લગ્ન પ્રસંગે હીરા જડિત એક રોલેક્સ ડાયમંડ વોચ ગિફ્ટ કરી છે, જેની કિંમત લગભગ 7 કરોડ રૂપિયા છે. શ્લોકા મહેતા. મિત્રો, શ્લોકા મહેતાએ આ ભવ્ય ઇવેન્ટમાં રાધિકાને કરોડોની કિંમતનો નેકલેસ ગિફ્ટ કર્યો છે, જ્યારે અનંતને લંડનમાં એક એપાર્ટમેન્ટ ગિફ્ટ કર્યું છે, જેની કિંમત આશરે 20 કરોડ રૂપિયા છે. જ્યારે તેના જીજાજી આનંદ પિરામલની વાત કરીએ તો તેને સોનાની ભગવાનની મૂર્તિ ભેટમાં આપી છે, જેની કિંમત આશરે 20 લાખ રૂપિયા છે. મિત્રો, તમે આ બાબતે શું કહેવા માંગો છો? નીચે કમેન્ટ જરૂર કરજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો, લોકોને દેખાડો, વોટ્સએપ, ફેસબુક પર ફેલાવી દો, જેથી કરીને બધાને જાણ થાય. ધન્યવાદ.